નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે બોડેલી તાલુકાના જબુગામથી. જબુગામમાં સુપ્રસિદ્ધ શ્રી દ્વારકાધીશ હવેલી ખાતે ખૂબ જ ઉત્સાહ સાથે હોળી રસિયાનો સુંદર કાર્યક્રમ સમગ્ર મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વૈષ્ણવ સમાજની 125 જેટલી મહિલાઓ વડોદરાથી જબુગામ મુકામે આવી હતી, જ્યારે જબુગામ વૈષ્ણવ સમાજના અગ્રણીઓ દ્વારા તેઓનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે સાંજના સમયે મહિલાઓ દ્વારા વ્રજ હોળી રસિયાનું ગાન કરીને ભારે આકર્ષણ જમાવ્યું હતું. સમગ્ર પ્રવાસ દરમિયાન સમગ્ર મહિલા સભ્યો દ્વારા પાવી જેતપુરના ડુંગરવાટ મુકામે નૈસર્ગિક વાતાવરણમાં આવેલા સુખી ડેમની મુલાકાત પણ લીધી હતી. જબુગામ મુકામે સુંદર વ્યવસ્થા કરવા બદલ સંખેડા દશાલાડ સમાજ વડોદરાની મહિલા પ્રમુખ ઉષાબેન શાહ દ્વારા સમસ્ત વૈષ્ણવ સમાજ જબુગામનો તેમજ હવેલીના મુખિયાજી વાડીના પ્રમુખ સમાજના હોદ્દેદારોનો આ પ્રસંગે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
મહિલા સંખેડા મહિલા સમાજ, આજે અમે સવારે 6:30 વાગ્યાના નીકળ્યા, ડુંગરવાટ ગયા, ડેમ જોયો, ત્યાં ફોટા પાડ્યા, બહુ જ મજા આવી, બહુ જ મજા આવી. અને રસિયાનો રંગ એટલો લાગ્યો, એટલો લાગ્યો. ઠાકોરજીએ પ્રેરણા કરી કે જબુગામ આવો ને અમારું વતન પણ જબુગામ છે, એટલે અમને પણ બહુ જ આનંદ આવ્યો કે ના, જબુગામ આપણે જઈએ ને રસિયાનો રંગ લાવીએ. રસિયાનો રંગ એવો છે કે ભૂલે ભૂલાય ના, અને એટલો રસ એની અંદર આવે છે કે રસ જેટલો પીએ એટલો પણ ઓછો છે આમ. એટલે વૈષ્ણવો તો એટલા આનંદમાં એટલી મજા કરે છે કે બધાને બહુ જ મજા આવી. જબુગામમાં બધાને બહુ જ મજા આવી, દર્શન કર્યા અને કે છે કે ના ના, અમને બધાને, બધા વૈષ્ણવોને બહુ જ મજા આવી, બહુ જ મજા આવી. રસિયાનો રંગ, રસિયાનો રંગ.
રસિયાના રંગમાં બધા ભાઈઓ પણ એટલા બધા તરબોળ થઈ ગયા છે અને બહેનો પણ એટલી બધી તરબોળ થઈ ગઈ છે. ખરેખર બધાને ઘરે જવાનું તો ગમતું જ નથી. અને ગાય છે કે રસિયો
રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી, મારે માટે છે યમુનાજીના નીર રે, ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. જય
આજ કે આનંદ
કી જય.
સંખેડા સમાજ અને જબુગામ સમાજ એ સંખેડાના જ વતની છે બધા. એ જબુગામમાં જે રસિયાનો ઉત્સવ રાખ્યો છે તેનાથી દ્વારકાધીશ પ્રભુની કૃપાથી જે આનંદ મળ્યો છે દરેક વૈષ્ણવોને, અને આ આવો જ આનંદ મળતો રહે એવી અમારી બધી બહેનોને ગામ વતી પણ બધા ભાઈઓ વતી પણ અમારે એ બધાને એ છે કે તમે હવે બધાને બોલાવતા રહો અને આનંદ કરાવતા રહો. દ્વારકાધીશ પ્રભુ કી જય.